મંત્રી ભાનુબહેન બાબરીયાના હસ્તે રાજકોટ જિલ્લાની ચારસો પંચાવન દીકરીઓને રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડના "વ્હાલી દીકરી" યોજનાના હુકમોનું વિતરણ કરાયું. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબહેન બાબરિયાની અધ્યક્ષતામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા વેરાવળ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે વિવિધ મહિલા લાભાર્થીઓને લાભ સહાય વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંત્રી ભાનુબહેનના હસ્તે રાજકોટ જિલ્લાની ચારસો પંચાવન દીકરીઓને "વ્હાલી દીકરી" યોજનાના રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડના મંજૂરી હુકમો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મંત્રી ભાનુબહેન બાબરિયાએ પ્રવચનમાં કહ્યું કે દીકરીઓના જન્મને વધાવવા તથા તેને પ્રોત્સાહન આપવા માટે તત્કાલીન મુખ્યમંત્રી તથા વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં "વ્હાલી દીકરી" યોજના શરૂ કરાવી હતી. આ યોજનાના કારણે દીકરીના જન્મને પ્રોત્સાહન મળ્યું છે, દીકરીઓની સંખ્યા વધી રહી છે અને દીકરા દીકરી જન્મનો રેશિયો સમાન થતો જાય છે. આ કાર્યક્રમમાં વેરાવળની ગ્રામ પંચાયતના સભ્યો, નાગરિકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ અધિકારીની કચેરીના સ્ટાફ તેમજ વેરાવળ ગ્રામ પંચાયતની ટીમે ખાસી જહેમત ઉઠાવી હતી.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।